ભરૂચ જિલ્લા જેલમાં 79મા સ્વતંત્રતા દિનની અનોખી ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન બાદ બંદીવાનોની પ્રતિભા દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ભજન સંધ્યા, નૃત્ય, એકપાત્રીય અભિનય અને વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. પ્રયાસ સંસ્થાના આશિષ બારોટે કાર્યક્રમોનું મૂલ્યાંકન કર્યું હતું. ડિજિટલ ક્લાસરૂમનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બંદીવાનોને શિક્ષણની તક જે છે આપવામાં આવી છે. ભરૂચમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લા જેલમાં 79મા સ્વતંત્રતા દિનની અનોખી ઉજવણી. ધ્વજવંદન બાદ બંદીવાનોની પ્રતિભા દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ભજન સંધ્યા, નૃત્ય, એકપાત્રીય અભિનય અને વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. પ્રયાસ સંસ્થાના આશિષ બારોટે કાર્યક્રમોનું મૂલ્યાંકન કર્યું. ડિજિટલ ક્લાસરૂમનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બંદીવાનોને શિક્ષણની તક અપાઈ.